આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરેથી ચુરમાના લાડુ વહેંચાયા. ગણેશ ચતુર્થી નિમિત્તે આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે સવારથી જ જમણી સૂંઢવાળા ત્રિનેત્ર, રિદ્ધિ સિદ્ધિ સહિતના ગણપતિ દાદાના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ગણપતિ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. બપોરે બાર કલાકે ગણપતિ દાદાની આરતીનો સૌએ લાભ લીધો હતો. આરતી બાદ ગણપતિ દાદાની ધૂન બોલાવતા શ્રીજી ભક્તો ભક્તિમાં તરબોળ બન્યા હતા. ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી ભક્તોએ ગણપતિ દાદાને પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. આરતીમાં ભક્તોની હકડેઠ મેળ ભીડ ઉમટી હતી. આરતી બાદ શુદ્ધ ઘીમાં બનાવેલ ચુરમાના લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. તેમજ ફટાકડાની આતશબાજી તેમજ ઢોલ નગારાના સથવારે ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા. ગણેશ મહોત્સવને લઈને સમગ્ર આમોદ નગર શ્રીજીમય બન્યું હતું.